નગરપાલિકા નગરપાલિકાએ પર્યાવરણની જાળવણી અને શહેરની સ્વચ્છતાના હિત વેસ્ટ મેનેજમેન્ટ તરફ એક મહત્વપૂર્ણ અને ઐતિહાસિક પગલું ભર્યું છે શહેરના સુકાવલી વિસ્તારમાં હવે વૈજ્ઞાનિક ઢબે કચરાના નિકાલની પ્રક્રિયાનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો છે ખાસ કરીને અંકલેશ્વર પંથકમાં વધતા જતા પ્લાસ્ટિક પ્રદૂષણ અને દરરોજ ઉત્પન્ન થતા ટનબંધ ઘરગથ્થુ ઘન કચરાના કાયમી નિકાલ માટે નગરપાલિકાએ આધુનિક પ્રોજેક્ટ કાર્યરત કર્યો છે રાજ્ય સરકારના નિર્મળ ગુજરાત અભિયાન હેઠળ પ્રાપ્ત થયેલી વિશેષ નાણાકીય સહાય દ્વારા આ પ્રોજેક્ટને સાકાર કરવામાં આવ્યો છે જેમાં ખાનગી ઇજારેદાર દ્વારા અત્યાધુનિક મશીનરી લગાવીને કચરાનું વૈજ્ઞાનિક સેગ્રેગેશન શરૂ કરાયું છે અત્રે ઉલ્લેખનીય છે કે નગરપાલિકા વિસ્તારમાંથી દરરોજ અંદાજે આડત્રીસ ટન જેટલો ઘરગથ્થુ કચરો એકત્ર કરવામાં આવશે છે જેનો અગાઉ કોઈ પણ પ્રકારના વર્ગીકરણ વગેરે યોગ્ય રીતે નિકાલ થતો હતો આ પ્રક્રિયાને કારણે સ્થાનિક રહેવાસીઓમાં રોષ હતો અને જીપસીબી દ્વારા પણ સમયાંતરે સૂચનાઓ આપવામાં આવતી હતી આ ગંભીર પ્રશ્નના ઉકેલ રૂપે હવે ભીનો કચરો સૂકો કચરો પ્લાસ્ટિક અને બાયોવેસ્ટને અલગ અલગ કરીને તેના સ્વરૂપ મુજબ પ્રોસેસ કરવામાં આવ્યો છે આ સમગ્ર પ્રોજેક્ટના આર્થિક પાસા વિશે વાત કરીએ તો વૈજ્ઞાનિક પદ્ધતિથી કચરો પ્રોસેસ કરવા પાછળ પાલિકાને પ્રતિ ટન અંદાજે હજાર રૂપિયા જેટલો ખર્ચ થશે જેની સામે રાજ્ય સરકાર દ્વારા પ્રતિ ટન સાતસો પચીસ રૂપિયાની માતભર ગ્રાન્ટ ફાળવવામાં આવશે રોજના અડત્રીસ ટન કચરાના ગણિત મુજબ નગરપાલિકાએ તેના સ્વભંડોળમાંથી દર મહિને અંદાજે ત્રણથી ચાર લાખ રૂપિયાનો ખર્ચ ભોગવવો પડશે જે લાંબા ગાળે શહેરની સુખાકારી માટેનું એક મોટું રોકાણ સાબિત થશે આ પ્રોજેક્ટના સુચારુ સંચાલન માટે ખાનગી ઇજારેદાર સાથે કરાર કરવામાં આવ્યા છે જેઓ આગામી સાત વર્ષ સુધી આ સાઇટનું મેન્ટેનન્સ અને વહીવટી જવાબદારી સંભાળશે આ વ્યવસ્થાની સૌથી મોટી વિશેષતા એ છે કે એકત્ર થયેલા કચરામાંથી માત્ર નિકાલ જ નહીં પરંતુ મૂલ્યવર્ધન પણ કરવામાં આવશે જેમાં ભીના કચરામાંથી ઉચ્ચ ગુણવત્તાનું તૈયાર કરી તેનું વેચાણ કરવામાં આવશે ચરિતાર્થ કરતી આ યોજના અંકલેશ્વર માટે પર્યાવરણ સુરક્ષા અને સ્વચ્છતાની દિશામાં એક નવું માઇલ સાબિત થશે જે ભવિષ્યમાં ડમ્પિંગ સાઇટની ગંભીર સમસ્યાઓથી શહેરને મુક્તિ અપાવશે અંકલેશ્વર નગરપાલિકાને બે પોઈન્ટ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાની મારનો રકમ ફેસ ફેસ પ્લાન્ટ માટે ફાળવવામાં આવી હતી જે આજ રોજ અમારા ડમ્પિંગ સાઇટ ઉપર એનો ટ્રાયલ બેઝ શરૂ છે ને આવનારા દિવસોમાં આ પ્લાન્ટ શરૂ થઈ જશે અને એમાંથી જે આરડીએફ જે છૂટો પડે છે એ આરડીએફ સંપૂર્ણપણે એ એજન્સીએ અહીંયાથી લઈ જવાનો રહેશે અને એમાંથી જે માટી નીકળે છે એ માટી ગાર્ડનિંગ માટે અને એગ્રીકલ્ચર માટે ઉપયોગ થશે અને અંકલેશ્વર શહેરમાંથી જે રોજે રોજ ચાલીસ ટન કચરો આવે છે એ જેવો આવશે તેવો ચોવીસ કલાકની અંદર સંપૂર્ણ પ્લાન્ટ દરમિયાન ક્લિયર થઈ જશે અને જે હાલ આપણે તમે બીજો પ્લાન જોયો છે એ લેગીસી વ્યસ્તનો છે અંદાજે અમારી પાસે મતલબ સત્તાવીસ હજાર ટન જેટલો ઘન કચરો સ સ્ટોરેજ હતો એમાં એક તેર હજાર ટન કચરો લેગેસી પ્લાન્ટ દ્વારા એજન્સી દ્વારા નિકાલ કરવામાં આવ્યો છે અને એ એ પ્લાન્ટની અંદર પણ જે આરડીએફ છે એ અહીંયાથી લઈ જવાનો નિકાલ કરવાનો સંપૂર્ણ જવાબદારી એજન્સીની રહેશે અને આવનારા દિવસો ઉપર આવનારા દિવસોમાં આ અમારા ડમ્પિંગ સાઇટ ઉપર તમે એક સુંદર વન જોવા મળશે અને બગીચો જોવા મળશે અંકલેશ્વર નગરપાલિકા દિશામાં હાલ અત્યારે કામ કરી રહી છે અને તમે જે ફ્રેશ ફેસ પ્લાન જોયો એ ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર નગરપાલિકા પ્રથમ નંબર છે કે જેમણે આ પ્લાન શરૂ કરી દીધો છે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સુકાવલી ડમ્પિંગ સાઇટ ઉપર ફ્રેશ વેસ્ટનો પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો છે જેની અંદાજીત કિંમત બસો બે કરોડ ને પંચોતેર લાખ જેવી છે લગભગ છેલ્લા દસ દિવસથી ત્યાં જે નગરમાંથી રોજે રોજનો કચરો આવે છે તેમનું પ્રોસેસિંગ કરવામાં આવે છે અને આ પ્લાન્ટ છે સાત વર્ષના ઓ એન્ડ એમ માટે આપવામાં આવેલ છે અને જે ઇનર્ટ નીકળે આરડીએફ નીકળે તેમજ અન્ય જે ચીજ વસ્તુઓ કચરામાંથી નીકળે તેની નિકાલ કરવાની જવાબદારી પણ સંપૂર્ણપણે એજન્સી એજન્સીની રહેશે અને ઝીરો વેટ સુધી લઈ જવાનું છે ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પ્રથમવાર આવા પ્લાન્ટની સ્થાપના કરવામાં આવી છે અને આ પ્લાન્ટ સંપૂર્ણપણે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ નિયમ બે હજાર સોળ મુજબ જ કામગીરી કરશે આપણે પર ટન છે એક હજાર પચીસ રૂપિયા આપવામાં આવેલ છે અને એનું પણ ટેન્ડર કરીને ભાવો મંગાવવામાં આવેલા હતા તેમજ અમારી વડી કચેરીમાંથી પણ એમની મંજૂરી લેવામાં આવેલ હતી અમારું પ્લાનિંગ એટલે કે ત્યાં આપણે પ્લાન્ટેશન કરવાનું છે બેસવા માટેની બેન્ચીસો મૂકવાની છે અને અમારો ટાર્ગેટ છે બે મહિનામાં લગભગ અમારી આખી સાઇટ ક્લિયર થઈ જશે કારણ કે સાથે સાથે લેગેસી વેસ્ટની પણ કામગીરી અત્યારે પૂર જોશમાં શરૂ છે તેમને પણ અમે નાઇટમાં કામગીરી કરવાની મંજૂરી આપવામાં આવેલી છે જેમ મને તેમ જલ્દી અમારે આ સાઇટ ક્લિયર કરી અને પ્લાન્ટેશન કરવાનું છે